મિત્રો, જ્ઞાન અને વિજ્ઞાન. હવે જ્ઞાન એક એવી વસ્તુ છે કે આપણા મગજમાં પડી રહેલો એક પાવર છે, એક ક્ષમતા છે, જેને આપણે જ્ઞાન એવું નામ આપીએ છીએ. હવે જ્ઞાન એ તાલીમથી વિકસે છે. જ્ઞાનને વિકસાવવા માટે તાલીમની જરૂર છે. જો યોગ્ય રીતે તાલીમ આપવામાં આવે અથવા તો યોગ્ય તાલીમ મળે તો જ્ઞાનનો વિકાસ થાય છે મિત્રો. અને એ જ તાલીમનું વારંવાર પુનરાવર્તન કરવામાં આવે અને એમાંથી નવા સિદ્ધાંતો કે નવા નિયમો સાબિત કરવામાં આવે તો એ વિજ્ઞાન બની જાય છે. અને એ સિદ્ધાંત જે છે એ સ્વરૂપનું વિજ્ઞાન એ પેઢી દર પેઢી એટલે કે યુગો સુધી એનો ઉપયોગ આમ જનતા અને દરેક માણસો કરતા હોય છે મિત્રો. હવે જ્ઞાન એક એવી વસ્તુ છે કે તમે વહેંચો, એને શેર કરો. જ્ઞાનને વહેંચવાથી વધે છે, દરેક વસ્તુ વહેંચવાથી ઘટે છે, એનો જથ્થો એ નિયંત્રિત છે. પણ જ્ઞાનનો જથ્થો જે છે એ અનિયંત્રિત છે, એ વધે છે. જ્ઞાન એ ક્યારેય બળતું નથી આગથી. જ્ઞાન જે છે એ ક્યારેય ચોરી નથી થતી. જ્ઞાનનો કોઈ મિત્ર એને પડાવી નથી શકતો, કોઈ લૂંટારો લૂંટી શકતો નથી કે ક્યારેય આપણા વારસદારો એની અંદર ભાગ પડાવી શકતા નથી. જ્ઞાન એવી એક અતુલ્ય અને અમૂલ્ય વસ્તુ છે. તો આ જ્ઞાનને હંમેશા વહેંચતા રહો. તો અહીંયા આપણે જ્ઞાનને વહેંચતા એક નવીન મુદ્દાની ચર્ચા કરીએ છીએ મિત્રો. આપણી પાસે કેટલીક ભૌમિતિક આકૃતિઓ છે અને એ ભૌમિતિક આકૃતિઓ એને આપણે ભૌમિતિક આકૃતિઓને સૂત્ર સ્વરૂપે આપણે યાદ રાખીશું. હવે ભૌમિતિક આકૃતિ હોય તો એની બોર્ડર, દાખલા તરીકે આ બ્લેક બોર્ડ છે, વ્હાઇટ બોર્ડ છે, અને વ્હાઇટ બોર્ડની અંદર જે બોર્ડર જે છે એને પરિમિતિ કહેવાય. જો એ વર્તુળ હોય તો એને પરિઘ કહેવાય. અને જ્યારે અંદર એને રોકેલો જે ભાગ જે છે, અવકાશ છે, એને ભાગ રોક્યો છે, એ રોકેલા ભાગને આપણે ક્ષેત્રફળ તરીકે ઓળખીએ છીએ અથવા તો કોઈ એક સપાટીના પૃષ્ઠફળ તરીકે ઓળખીએ છીએ. તો શરૂઆત કરીશું આપણે મિત્રો ચોરસથી. હવે ચોરસ વિશે ઘણી બધી બાબતોની માહિતી મેળવી છે મિત્રો આપણે. તો અહીંયા આપણે જોઈએ કે ચોરસ એને ચાર બાજુઓ હોય છે અને ચાર ખૂણાઓ હોય છે. પણ જ્યારે ચોરસની પરિમિતિ મેળવવી હોય તો ચોરસની પરિમિતિ મેળવવા માટે આપણે ચારે ચાર બાજુઓનો સરવાળો કરીએ છીએ. ચોરસની ચાર બાજુઓ સરખી છે એટલે ચાર ગુણ્યા બાજુની લંબાઈ એટલે કે ફોર એલ. તો ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુની લંબાઈ. મિત્રો, લંબચોરસ લંબચોરસની પરિમિતિ આપણે મેળવીએ છીએ ત્યારે, તો લંબચોરસ એટલે આ લંબચોરસ છે, તો લંબચોરસની પરિમિતિ જ્યારે આપણે મેળવીએ છીએ ત્યારે લંબચોરસમાં લંબાઈ અને પહોળાઈ એવા બે પરિમાણો આપેલા હોય છે. તો બે વખત લંબાઈ હોય, ઉપર નીચેની લંબાઈ છે અને બે વખત પહોળાઈ હોય છે, તો લંબાઈ અને પહોળાઈ એ બંનેનો સરવાળો કરીને એને બે વડે ગુણી નાખીશું તો લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. હવે એ જ રીતે સમબાજુ ચતુષ્કોણ, તો સમબાજુ ચતુષ્કોણમાં પણ ચાર બાજુ આપેલી હોય છે, પતંગ આકારે જે આકૃતિ આવે છે, તો એવી આકૃતિને ચાર બાજુઓ હોય છે, ચારે ચાર બાજુઓ એકરૂપ હોય છે. તો ચોરસની પરિમિતિની જેમ સમબાજુની પરિમિતિ એટલે પણ ચાર ગુણ્યા બાજુની લંબાઈ. સમાંતર બાજુ ચતુષ્કોણ એ લંબચોરસનો જોડિયો ભાઈ છે, એટલે લંબચોરસને જે ગુણધર્મો લાગુ પડે છે એ કાટખૂણા સિવાયના બાકીના બધા ગુણધર્મો સમાંતર બાજુ ચતુષ્કોણને લાગુ પડે છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણ જે છે એમાં આપણે લંબચોરસની પરિમિતિનું સૂત્ર લઈશું, બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ આપણે કૌંસમાં લઈએ છીએ, તો આ પ્રકારે એનું સૂત્ર લખાય છે. હવે સમલંબ ચતુષ્કોણ, સમલંબ ચતુષ્કોણમાં એક જ જોડ સમાંતર હોય છે, એટલે ચારેય બાજુઓ જે આપણને આપેલી છે તો ચારે ચાર બાજુઓનો આપણે સરવાળો કરી નાખીશું, તો ચારે ચાર બાજુઓનો સરવાળો કરીએ એટલે સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ. હવે આપણે જોઈએ કે ત્રિકોણ, તો ત્રિકોણ જે છે એ ત્રિકોણની ત્રણ બાજુઓ હોય છે. હવે જે સમબાજુ ત્રિકોણ છે તો ત્રણ ગુણ્યા બાજુની લંબાઈ, ત્રિકોણની પરિમિતિ સમબાજુ હોય ત્યારે ત્રણ ગુણ્યા બાજુની લંબાઈ, અને જો સમદ્વિબાજુ કે વિષમ બાજુ હોય તો ત્રણે ત્રણ બાજુઓનો સરવાળો કરી દઈશું તો આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણની પરિમિતિ મળી જાય. સમલંબ ચતુષ્કોણની પરિમિતિમાં પણ
તો મિત્રો, આ સૂત્રોનો ઉપયોગ કરીને આપણે વ્યવહારુ કેટલાક મૂલ્યો મેળવીશું.
મિત્રો એક લંબચોરસની લંબાઈ એ ત્રીસ મીટર અને પહોળાઈ એ પિસ્તાલીસ મીટર છે, તો એનું ક્ષેત્રફળ શોધવું છે. તો અહીંયા આપણે જોઈએ કે લંબચોરસની લંબાઈ બરાબર પિસ્તાલીસ મીટર અને લંબચોરસની પહોળાઈ બરાબર ત્રીસ મીટર. લંબાઈને આપણે એલ વડે લઈશું, પહોળાઈને આપણે બી વડે લઈએ. તો અહીંયા આપણે જોઈએ કે લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા એલ પ્લસ બી, એટલે કે લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. હવે અહીંયા આપણે બે ગુણ્યા લંબાઈ છે આપણા માટે પિસ્તાલીસ મીટર અને વત્તા પહોળાઈ છે ત્રીસ મીટર. આ બંનેનો સરવાળો કરીએ છીએ ત્યારે મિત્રો બે ગુણ્યા પિસ્તાલીસ અને ત્રીસ નો સરવાળો આપણને પંચોતેર મીટર મળે. તો પંચોતેર મીટર અને પંચોતેર ગુણ્યા બે કરીશું તો એ આપણી પાસે હશે એકસો ને પચાસ મીટર. આ એકસો ને પચાસ મીટર એ લંબચોરસની પરિમિતિ આપણને મળે છે. આપેલ દાખલો આ પ્રમાણે છે કે લંબચોરસની લંબાઈ બરાબર પંદર મીટર અને પહોળાઈ બરાબર બાર મીટર હોય તો એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીંયા આપણે જોઈએ છે કે લંબચોરસની લંબાઈ બરાબર એલ અને એલ બરાબર આપણને આપેલા છે પંદર મીટર અને પહોળાઈ બી, બી બરાબર આપણા માટે છે બાર મીટર, એ રકમમાં આપેલું છે. હવે આપણે ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ છીએ ત્યારે ક્ષેત્રફળ એટલે બે લંબાઈ અને પહોળાઈ જે આપેલા છે બે પરિમાણોનો ગુણાકાર કરીશું. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ક્રોસ બી, એલ ગુણ્યા બી. હવે અહીંયા એલ બરાબર પંદર મીટર આપ્યું છે ગુણ્યા બી બરાબર બાર મીટર આપ્યું છે, તો બાર, પંદર અને બાર એ આપણા માટે મીટરનો સ્ક્વેર થશે, એટલે કે ચોરસ મીટર. હવે બાર અને પંદર નો ગુણાકાર કરીએ ત્યારે એકસો એસી મીટરનો સ્ક્વેર અથવા તો એકસો એસી ચોરસ મીટર એ આપણા માટે લંબચોરસનું ક્ષેત્રફળ. ચોરસની લંબાઈ ચોરસ હોય ત્યારે માત્ર એક જ પરિમાણ આપેલું હોય. ચોરસની લંબાઈ બરાબર એલ અને એલ બરાબર સત્તર મીટર. અહીંયા આપણને એલ ની કિંમત સત્તર મીટર આપેલી છે, તો ચોરસની લંબાઈ એલ બરાબર સત્તર મીટર છે. અહીંયા ચોરસની પરિમિતિ બરાબર એના સૂત્ર પ્રમાણે લઈએ છીએ ત્યારે ચાર એલ, ચાર ગુણ્યા બાજુ, હવે ચાર ગુણ્યા સત્તર મીટર બરાબર સત્તર ગુણ્યા ચાર કરીએ એટલે અડસઠ મીટર આ આપણને પરિમિતિ મળે છે. હવે આપણે શોધવાનું છે ચોરસનું ક્ષેત્રફળ. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ સ્ક્વેર અથવા તો એલ ગુણ્યા એલ, લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા બાજુ ગુણ્યા બાજુ, તો એ આપણને મળે છે સત્તર મીટર ગુણ્યા સત્તર મીટર, એટલે કે સત્તર ગુણ્યા સત્તર મીટરનો સ્ક્વેર અથવા તો ચોરસ મીટર. હવે સત્તર ગુણ્યા સત્તર કરીએ છીએ ત્યારે બસો ને નેવ્યાસી મીટરનો સ્ક્વેર એ આપણા માટે ક્ષેત્રફળ છે. ચોરસનું પરિમિતિ બરાબર અડસઠ મીટર, ચોરસનું ક્ષેત્રફળ બરાબર બસો ને નેવ્યાસી મીટર. આ પ્રમાણે આપણે પરિમિતિ અને એક ચોરસનું ક્ષેત્રફળ બરાબર ચારસો મીટરનો સ્ક્વેર છે, તો આપણે એના ઉપરથી ચોરસની લંબાઈ શોધવાની છે, ચોરસની પરિમાણનું માપ શોધવાનું છે. તો અહીંયા આપણે જોઈએ કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર આપણને મળે છે એલ સ્ક્વેર, અને એલ સ્ક્વેર બરાબર ચારસો મીટરનો સ્ક્વેર આપણને આપી દીધો છે. તો અહીંયા તો એકદમ સરળ છે, બંને બાજુનું વર્ગમૂળ લેતા, બંને બાજુનું વર્ગમૂળ લેતા તો અહીંયા એલ સ્ક્વેર આપણને આપ્યા છે, એનું વર્ગમૂળ આપણે લઈએ છીએ ત્યારે એલ મળે છે, અને ચારસો જે આપ્યા છે એનું વર્ગમૂળ લઈએ છીએ ત્યારે એ આપણને વીસ મળે છે, મીટર સ્ક્વેરનું વર્ગમૂળ એ આપણને મીટર મળે છે. તો એલ બરાબર લંબાઈ અને લંબાઈ બરાબર વીસ મીટર. આ રીતે આપણે ચોરસની લંબાઈ એના ક્ષેત્રફળ પરથી મેળવી શકીએ. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર ચારસો મીટર હોય તો એની લંબાઈ બરાબર આપણને વીસ મીટર મળે છે. તો વીસ મીટર એ લંબાઈ ચોરસનું ક્ષેત્રફળ આપેલું છે રકમમાં આપણને. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી બરાબર નવસો ને વીસ મીટરનો સ્ક્વેર એ રકમમાં આપેલું છે. એમાંથી એલ શોધવું છે આપણે, એલ ની કિંમત શોધવાની છે, બી ની કિંમત તમને આપેલી છે, તો બી ની કિંમત આપણા માટે વીસ છે, એના બરાબર નવસો ને વીસ મીટરનો સ્ક્વેર વીસ મીટર છે. હવે એલ બરાબર નવસો ને વીસ ભાગ્યા આ વીસ ગુણાકારમાં છે, એને સાઈડ ચેન્જ કરીને મોકલશો ત્યારે નવસો ને વીસ ની નીચે જશે, તો એ ભાગ્યા વીસ. હવે બંને મીંડા પાછળથી બંને શૂન્યને આપણે કાપી નાખીશું. બાણું ભાગ્યા બે કરીએ તો છેતાલીસ ગુણ્યા બાણું એટલે કે છેતાલીસ મીટર. લંબચોરસ મીટર જે છે એના બરાબર બસો સેન્ટીમીટર થાય છે. તો આ પણ બે મીટર બરાબર બસો સેન્ટીમીટર આપણને મળે, કારણ કે એબી અને સીડી બંને સામસામેની એકરૂપ બાજુઓ છે અને એકરૂપ બાજુઓ હંમેશા સરખી હોય. ત્યાર પછી આપણને એ એડી પરનો વેધ આપેલો છે, તો એ આપણા માટે એએમ હશે, એની કિંમત પાંત્રીસ સેન્ટીમીટરમાં જ આપેલી છે. બે મીટર છે પણ પાંત્રીસ સેન્ટીમીટર છે. હવે આપણે જોઈએ છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી એચ પાયો ગુણ્યા વેધ. હવે અહીંયા આપણને બી ની કિંમત બીસી આપેલી છે અને વેધની કિંમત એ એમ આપેલી છે. બંનેનો ગુણાકાર લઈએ ત્યારે પાંત્રીસ સેમી ગુણ્યા નીચે આપણી પાસે છે બસો સેમી, બંનેનો ગુણાકાર પાંત્રીસ ગુણ્યા સિત્તેર અહીંયા આપણને મળશે. ત્યાર પછી બે શૂન્ય મૂકીશું એટલે સાત હજાર સેમીનો સ્ક્વેર આ આપણા માટે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છે. તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ લઈશું. પાયો આપણને આપેલો છે બસો સેન્ટીમીટર અને એની પરનો વેધ આપેલો છે પાંત્રીસ સેન્ટીમીટર. તો એના ઉપરથી ક્ષેત્રફળ એ ના બે વિકર્ણોની લંબાઈ પચીસ મીટર અને ત્રીસ મીટર છે, તો એની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનું છે. મિત્રો, પરિમિતિ એ આપણને આશરે કિંમત આપણે શોધીશું, ક્ષેત્રફળનું માપ આપણને મળશે. તો અહીંયા સમબાજુ ચતુષ્કોણ આપણને આ રીતે આપેલો હોય કે જેમાં બધી બાજુઓ સરખી છે અને એના વિકર્ણો જે છે એ કાટખૂણે છેદે છે, એટલે કે એમ બિંદુમાં છેદે છે. ક્રમમાં લઈએ તો ક્લોકવાઇઝ જ્યારે આપણે લઈશું ત્યારે એબીસીડી એ સમબાજુ ચતુષ્કોણ છે, એમ બિંદુમાં છેદે છે. એક બાજુનું માપ આપણને ત્રીસ મીટર આપ્યું છે, એટલે કે સીડી બરાબર ત્રીસ મીટર છે, એસી બરાબર પચીસ મીટર છે. તો એએમ ની કિંમત એએમ બરાબર પચીસ ભાગ્યા બે કરીશું ત્યારે બાર પોઈન્ટ પાંચ અને સીડી ઉપરથી બીએમ ની કિંમત શોધીશું તો બીએમ બરાબર ત્રીસ ભાગ્યા બે બરાબર પંદર સેમી. તો અહીંયા આપણી પાસે બંનેના અડધા માપ છે. હવે આપણે સમબાજુ ચતુષ્કોણ જોઈએ છે ત્યારે એ હંમેશા કાટખૂણે દુભાગે છે. હવે કાટખૂણે દુભાગે છે એટલે અહીંયા કાટખૂણાની સામેની બાજુ પાયથાગોરસ પ્રમાણે પ્રમાણે આપણે લઈએ ત્યારે એબી નો વર્ગ એના બરાબર એએમ નો વર્ગ અને સીએમ નો બીએમ નો વર્ગ, એએમ નો વર્ગ પ્લસ બીએમ નો વર્ગ. એએમ ના વર્ગની કિંમત બાર પોઈન્ટ પાંચ નો વર્ગ વત્તા બીએમ વર્ગ આપણને મળે છે પંદર નો વર્ગ. હવે બાર પોઈન્ટ પાંચ નો વર્ગ એ આપણી પાસે હોય એકસો ને છપ્પન પોઈન્ટ પચીસ અને વત્તા બસો ને પચીસ. હવે મિત્રો અહીંયા એકસો ને છપ્પન પોઈન્ટ પચીસ અને બસો પચીસ નો સરવાળો કરીએ ત્યારે બસો ને એક્યાસી પોઈન્ટ પચીસ આપણને મળે છે. તો બસો ને એક્યાસી પોઈન્ટ પચીસ નું જ્યારે વર્ગમૂળ શોધીએ ત્યારે એ કિંમત આપણને આશરે ઓગણીસ પોઈન્ટ પાંચ મળે છે. આ કિંમત આપણે આશરે લઈશું. આશરે એ બસો ને એક્યાસી પોઈન્ટ પચીસ વર્ગમૂળ શોધવાની ભાગાકારની રીત છે એ પ્રમાણે એક પોઈન્ટ સુધી તમે ગણતરી કરશો ત્યારે એની કિંમત આપણને ઓગણીસ પોઈન્ટ પાંચ મળે છે. હવે સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુની લંબાઈ. હવે ચાર તો છે જ આપણી પાસે, ઓગણીસ પોઈન્ટ પાંચ મીટર ગુણાકાર કરીશું ત્યારે એ કિંમત આપણને મળે ચાર પંચાને વીસ, ઓગણીસ દુ આડત્રીસ, ઓગણીસ તારીખ સત્તાવન, ઓગણીસ ચોક છોતેર, સિત્યોતેર અને ઇઠ્યોતેર. તો આ પ્રમાણે પરિમિતિ એની મળે છે. હવે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કોણનું ક્ષેત્રફળ બરાબર એક દ્વિતીયાંશ એના બે વિકર્ણોનો ગુણાકાર આપણે લેવાનો છે. તો બે વિકર્ણોનો ગુણાકાર, હવે એક દુત્યાંશ ગુણ્યા બે વિકર્ણો આપણને આપેલા છે એસી અને બીડી નો ગુણાકાર. તો અહીંયા એસી ગુણ્યા બીડી, એસી ની કિંમત આપણા માટે હતી પચીસ મીટર અને બીડી ની કિંમત છે ત્રીસ મીટર. આગળ પાછળ લખી શકો તમે. હવે પચીસ અને ત્રીસ એ બંનેનો ગુણાકાર આપણને મળે છે સાતસો ને પચાસ ભાગ્યા બે, ત્રણસો ને પંચોતેર મીટરનો સ્ક્વેર એ આપણા માટે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળે છે. તો આ રીતે દોરીશું, જેમાં ઉપર વીસ મીટર અને નીચે પચીસ મીટર છે અને એનું લંબ અંતર આપણને આપેલું છે બાર મીટર. કોઈ પણ ક્લોકવાઇઝ અથવા એન્ટી ક્લોકવાઇઝ એનું નામ આપણે આપી દઈએ ત્યારે એબીસીડી એ ચતુષ્કોણનું નામ છે અને અહીંયા એએમ એનું લંબ અંતર છે. હવે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એક દ્વિતીયાંશ એચ એટલે કે લંબ અંતર કૌંસમાં બે સમાંતર બાજુઓ એ અને બી, એક દ્વિતીયાંશ ગુણ્યા એએમ લઈશું અહીંયા લંબ અંતર, અહીંયા એ ની કિંમત આપણને એ બી મળે છે અને બી ની કિંમત આ એ છે, અહીંયા બી છે, તો એ આપણા માટે બીસી છે. એક દ્વિતીયાંશ ગુણ્યા લંબ અંતર બાર છે, કૌંસમાં વીસ અને પચીસ બે સમાંતર બાજુઓનો સરવાળો કરીશું તો એક દુત્યાંશ ગુણ્યા બાર ગુણ્યા પચીસ અને વીસ આપણને મળે પિસ્તાલીસ. હવે પિસ્તાલીસ ગુણ્યા છ કરીએ ત્યારે છ પચાસ ને ત્રીસ, છ ચોક ને ચોવીસ, પચીસ છવ્વીસ અને સત્યાવીસ, બસો ને સિત્તેર મીટરનો સ્ક્વેર એ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણે મેળવીએ છીએ. તો આ પ્રકારે ચતુષ્કોણના ક્ષેત્રફળો મેળવીએ મિત્રો. તો આ અને આવા અનેક વીડિયો જોતા રહો મિત્રો. અને હવે પછી આપણે સમલંબ ચતુષ્કોણના કેટલાક પ્રકારો છે, ચતુષ્કોણના પ્રકારોના અન્ય ઉદાહરણો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.